જો કોઈ વ્યક્તિને શરદી, ઉધરસ કે ખાંસી થઈ હોય અને ના મળતી હોય તો મિત્રો, આ મંદિરે જો ઠંડુ ખાવાની બાધા રાખવામાં આવે તો એ વ્યક્તિને શરદી, ઉધરસ કે ખાંસી જે પણ પ્રકારની હોય એ મટી જતી હોય છે. નમસ્કાર મિત્રો, તો અત્યારે આપણે આવી ગયા છે ખેડા જિલ્લાના નડિયાદ તાલુકાના કણજરી ગામના આનંદપુરા વિસ્તારમાં. મિત્રો, આનંદપુરા વિસ્તારમાં એક ડોસલી માતાજીનું મંદિર આવેલું છે અને મિત્રો, અહીંયા ઠંડુ ખાવાની બાધા રાખવામાં આવે છે. જી હા મિત્રો, અહીંયા જો કોઈ વ્યક્તિને શરદી, ઉધરસ કે ખાંસી થઈ હોય અને ના મળતી હોય તો મિત્રો, જો અહીંયા ઠંડુ ખાવાની બાધા રાખવામાં આવે તો એ વ્યક્તિને જે પણ પ્રકારની શરદી, ઉધરસ કે ખાંસી થઈ હોય એ મટી જતી હોય છે. મિત્રો, એટલો બધો આ મંદિરનો મહિમા છે કે રવિવારના દિવસે અહીંયા ઘણા બધા લોકો અહીંયા ઠંડુ ખાવા માટે મિત્રો આવતા હોય છે. મિત્રો, બીજી વાત જો કરું તો અહીંયા એક લીમડાનું મોટું વૃક્ષ આવેલું છે અને લીમડાની એક જે મૂડી છે એ ઊંચી છે, એટલે કે લીમડાની મૂડી અને જે જમીન છે એની વચ્ચે થોડું અંતર છે. અને પહેલાંના જમાનામાં એવું કહેવામાં આવતું હતું કે જે વ્યક્તિના છોકરાને, નાનું છોકરું હોય અને જો એને શરદી, ઉધરસ કે ખાંસી થઈ હોય અને જો મટી જતી ત્યારે એ જે બાળક હોય છે એની જે મૂડી છે એની નીચેથી પસાર કરવામાં આવતું હતું. મિત્રો, એવું કહેવામાં આવે છે પહેલાંના જમાનામાં. અને મિત્રો, આ જે લીમડો છે એ ઘણો જૂનો છે, ઘણો વિશાળ છે. મંદિરની બિલકુલ બાજુમાં જ લીમડો આવેલો છે અને આ જે લીમડો છે એ ઘણો વિશાળ છે. અને મિત્રો, આજે પણ આ લીમડો અડીખમ છે. મિત્રો, આ જે મંદિર છે એ ઘણું જૂનું છે, પૌરાણિક છે, પ્રાચીન છે. મિત્રો, અહીંયા તમને તમામ પ્રકારની સુવિધા મળી રહેશે. મિત્રો, જ્યારે જે માતાજી છે એમને તમે નાળિયેર ધરાવવા માટે જાઓ છો તો ત્યાં નાળિયેર ફોડવાની પણ વ્યવસ્થા અલગથી કરેલી છે. મિત્રો, અહીંયા પાણીની પણ સરસ મજાની સુવિધા છે. મિત્રો, મંદિરની ડાબી બાજુએ મહાકાળી માતાજીનું મંદિર આવેલું છે. તેમજ મિત્રો, અહીંયા સરસ મજાનું ચોગાન છે. જો તમે બાળકો સાથે જાઓ છો તો તમને અહીંયા બેઠવા, બેસવા અને બેસવા માટેની સરસ મજાની તમને અહીંયા જગ્યા મળી જશે. તેમજ મિત્રો, અહીંયા રમતગમતના પણ સાધનો મૂકેલા છે. નાનકડા બગીચા જેવું પણ અહીંયા બનાવેલ છે. અને મિત્રો, પ્રકૃતિના ખોળે તમે ગયા હોય એવું તમને અહીંયા અહેસાસ થશે. સરસ મજાનું મંદિર છે. અવશ્ય આ મંદિરની મુલાકાત લેજો. અને જો કોઈ વ્યક્તિને શરદી, ઉધરસ કે ખાંસી થઈ હોય તો આ જે મંદિર છે એ ત્યાં આગળ તમે જો ઠંડુ ખાવાની બાધા રાખો છો તો એ અવશ્ય મટી જતી હોય છે એવી લોકોની દ્રઢ આસ્થા છે, દ્રઢ વિશ્વાસ છે મિત્રો માતાજીમાં. અને મિત્રો, સરસ મજાનું અહીંયા મંદિર આવેલું છે. દરેક વ્યક્તિની દરેક પ્રકારની તમામ પ્રકારની મનોકામના અહીંયા પૂરી થતી હોય છે. જો મિત્રો તમે આ મંદિરે ના ગયા હોય તો આ મંદિરની તમે અવશ્ય મુલાકાત લેજો. તેમજ મિત્રો, આ જે મંદિર છે એનું લોકેશન જે છે એ હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. અને મિત્રો, જો તમારા વિસ્તારમાં બીજું કોઈ આવું મંદિર હોય તો એ તમે અમને કોમેન્ટમાં જાણ કરજો, જેથી કરીને આવા જે આપણા જે હિન્દુ દેવી દેવતાના મંદિર છે એના ઇતિહાસને અમે ઉજાગર કરી શકીએ.
અને આ મંદિર વિશે જો કોઈ તમે વધારે માહિતી હોય તો તમે કોમેન્ટ સેક્શનની અંદર તમે જે માહિતી આ મંદિર વિશે જાણતા હોય એ અમને જરૂરથી જણાવો.